આપને એક વસ્તુ જણાવી દઈએ કે કેલેન્ડર્સ અહીંયાથી પ્રિન્ટ થયા એન્યુઅલ જે પેલું વર્ષમાં જે આપતા હોય છે દિસ એઝ હેપન ફોર ધ ફર્સ્ટ ટાઈમ કે આપણે આ પ્રકારના કેલેન્ડર્સને છાપ્યા છે આપની ક્લેરિટી માટે કહી દઉં કે આ જ્યારે અમે આ પ્રિન્ટ થયું ને પછી એના ઉપર વારંવાર જ્યારે અમને પણ આપના દ્વારા કે કોઈના દ્વારા એપ્રોચ થયો એટલે કમિટી બનાવી અને અમે ડેપ્યુટી કમિશનરના અધ્યક્ષસ્થાને કમિટી બનાવી ऑडिट થી લેવાના બતાને અને અમે એ ત્રણ ક્વેશ્ચન ઉપર અમે વેરીફાઈ કર્યું બિફોર પેઇંગ ધ બિલ્સ કેમ કે કોઈ પણ ફાઇનાન્શિયલ યર હોય તો 31 માર્ચ પહેલા અમારું બજેટના પેમેન્ટસ અમારે કરવા પડે એટલે એ કમિટીમાં ત્રણ વસ્તુ અમે ખરાઈ કરાવી આ એક નંબર ઓફ કેલેન્ડર શું જે અમે ઓર્ડર કર્યા છે એટલા કેલેન્ડર ડિલીવર થયા કે નહીં વેરીફાઈડ ઇટ પછી બીજો ક્વેશ્ચન એમાં પોઝિટિવ અમને કમિટીએ સૂચન કર્યું કે આ વેરીફાઈ થયું છે બીજું ક્વોલિટી কোলিটি আপনার প্লেস থাকে যে সাইজ আছে যে কোলিটি মাঝে প্রোডেডর প্রোটোকল প্রেছে রেট কন্ট্রাক্ট্রা যে টেডর থাকলে পার্টিডার ক্লেরিফাই કે આ કામ કોઈ એવું ટેન્ડરની બહાર અપાયેલું એવું નથી કે કોઈ કોમ્પિટિશન જ ના થયું એટલે કોઈ એક પાર્ટીને એમ નામ આપી દીધું હોય એટલે એઝ પર અમારા ટેન્ડર મેન્યુઅલ થયું છે અમારી પ્રોસીજર પ્રમાણે થયું છે અને આપ સૌને હું ક્લેરીફાય કરું છું કે આપને જે કોઈ હજી વિશેષ માહિતી જોતી હશે તમામ પ્રકારની માહિતી મળશે બટ વી આર વેરી ક્લિયર ઓન ધીસ કે આમાં અમને કોઈ પ્રાઇમરી લેવલે ક્યાંય પણ પ્રાઇમરી તો શું આ કારણ કે ધ પેમેન્ટ હેઝ બિન ડન આફ્ટર ડ્યુ વેરીફિકેશન આ ત્રણ વસ્તુઓની જે પ્રશ્નો હતા બધાને એના વેરીફિકેશન પ્રમાણે અને હું આપને સ્પષ્ટતા કરું છું કે આમાં અમને કોઈ પણ આ સ્ટેજ એવું નથી લાગતું કે જેની અંદર કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય હવે આપની પાસે નંબર ને છે આપની પાસે નંબર ને છે મેં આપને બહુ જ ડિટેલ આની અંદર માહિતી આપી દીધી છે એ પણ આજે આપનો આગ્રહ હતો મેં મારી મીટિંગને ઓન હોલ્ડ રાખી અને આપી છે એટલે હવે લેટેસ્ટ અમારી સિનિયર ઓફિસર્સ બધા છે આપને

કે આજે જે પણ વ્યક્તિએ કામ લીધું છે એને બિડ કર્યું છે ટેન્ડર થકી કોર્પોરેશનમાં આવેલા વ્યક્તિ છે એટલા માટે હું તમને આ મારી કેમ કે મેં આને કોઈ પણ પેમેન્ટ કરતા પહેલા અમે પણ વેરીફાઈ કર્યું છે વી આર ઓલસો ઇન ટ્રાન્સપરન્ટ એડમિનિસ્ટ્રેશન અમે પણ આ કરીએ જ લેવલના છીએ એટલા માટે અમે પોતે આ ત્રણ વસ્તુને તમે વિચારો કે ના એવી તો અમે પેમ્પલેટ લખ્યું હતું શું પેમ્પલેટ શબ્દ હોય કોઈ બુક છપાવ તો બુક એની અંદર ને અમે પ્રિન્ટિંગ પ્લસ પ્લસ હું તમને પ્લસ હું અમારા તમને હજી વિશેષ માહિતી માટે ભાઈ પેલો આપણે જે ભાવને પણ અમને સમજાવો તમારી માટે ક્લેરિફાઈ સો ટકા થવું જોઈએ પત્રકાર મિત્રોને આપ બેટા પણ છો આરામથી અમે બ્રાન્ચ ઓફિસરને પણ બધી માહિતી આપવાનું કીધું છે તમને બતાવે છે તમે જ્યાં સેટિસ્ફાઈ ના થાવ ત્યાં મારી પાસે ફરીથી આવો એટલે વિલ મીડું છે ભાઈ માર્ચ આ માર્ચ હું તો કરી છે ભાઈ આઈ એમ ટેલિંગ યુ ક્લિયર વી

ક્લિયર સાથે તમને આ જવાબ આપીએ છે હજી પણ તમને ડાઉટ હોય જો અત્યારે હું મીટિંગમાં છું મારા અધિકારી મેં ઉભા રાખ્યા છે તમને જે કોઈ માહિતી જોઈતી હશે એ તમને બહાર હજી પણ એની પછી પણ આપનામાંથી કોઈને પણ આની અંદર ક્યાંય પણ ડાઉટ હોય તો એઝ એ કમિશનર એન્ડ હિયર આજે કદાચ મારે હું પહેલામાં હોઉં મિટિંગમાં તમે તો આવતીકાલે પણ મળીશ અને આપણે ક્લેરિફાઈ કરીશું પણ હું જ્યાં સુધી આ વિષયને જાણું છું જેટલી મારી માહિતીમાં છે એટલું આપને ખાતરીથી કહું છું કે તમે પણ એક વાર જોશો તો તમે પણ કન્વિન્સ હશો કે એવું કોઈ પ્રશ્ન જેવું આ સ્ટેજે લાગતું નથી બરાબર છે